આવો દાદા.
આ આવ્યા બટા.
બોલો તો.
બોલવામાં તો બટા તારી પાસે એક આશા કરીને આવ્યો છો.
ઈ તો દાદા મને ખબર જ છે, તમે મતલબ વિના ક્યારેય મારા પાસે આવ્યા જ નથી. અને એ કંઈક છોકરો હળી કરી કે જાઓ બાપુ જાણી આવો, હું બધું જાણું તમને, પણ કાંઈ વાંધો નહીં, કહેવાય એવું હોય છે તો કે, બાકી નકર છોકરોને મેકલો યાને હું કે.
છોકરા તારી પાસે નથી આવી એકતા બટા, એટલે મને કીધું કે એકવાર પૂછી લો.
એને મારા દીકરોએ મને કોઈ દી આદી સુધી હાસી વાત જ નથી કીધી, મને ઘીહાના માર્ગે સડાવ્યો.
એકવાર કહી દે, મારો દીકરો છો, એકવાર કહી દે બટા, એકવાર કહી દે હાસુ તારા દાદાને, તું માંડવીમાં દવા કઈ સાઈડ?
અને આ પૂછ્યું દવાનું એટલે કહું કે દવા હું સાટું સહારા ઇન્ટરનેશનલ કેમિકલ કંપનીની, જે ખૂબ સારી બ્રાન્ડ છે અને દવા સારી આવે એમ.
એક દવાથી જ બધું કામ થઈ જાય?
નહીં નહીં નહીં, એક દવામાં બધું ભેગું ન આવે, બધાયના અલગ અલગ પ્રકાર આવે કામ કરવાના. જેમ કે આ છે ફાલમગરો. ફાલમગરોનું કામ છે ભરપૂર માત્રામાં હુયા ઉતારવાનું, છોડવાનો વિકાસ અટકવા દેતું નથી, પીળો પડવા દેતું નથી અને છોડને ભરપૂર માત્રામાં ખોરાક પૂરો પાડે છે અને નહુની મજબૂતી રાખે છે, જેથી આપણે ખેંચતી વખતે તૂટવામાં પ્રશ્ન પણ 80થી 90% ઓછો રહેશે આમાં. અને આ છે કોસાવો પ્રાઇમ, જે ખેડૂતો ફૂગના કારણે પરેશાન હોય, કોસવાતા હોય તો એને કોસવા ન દે. આ ટોટલ પ્રકારની ફૂગને નાશ કરે છે. આનું પણ A to Z ફૂગ માટે ખૂબ સારું કામ છે. અને એના પછી સિંગમાં કોઈ પણ પ્રકારની ઈયળો હોય તો ઈયળોની માટે છે આ નિકાવો, ટોટલ પ્રકારની ઈયળોને જડમૂળથી નાશ કરી નાખે છે.
તો તો બટા મોંઘી થતી હશે ને?
ના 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 ના, ભાવમાં તો તમારા છોકરાને બે ત્રણ પ્રકારની ખીચડી કરે અને એ ગંધવી મારે અને પછી ઝાડા થઈ જાય ને ડબલા લઈને દોડે, એની કરતા તો આ સસ્તો પંપ પડે હાવ. ફાલ માટેની દવા છે એ પર પંપ 45 રૂપિયા કોસ્ટિંગ પડે અને આ ફૂગનાશક છે એ પર પંપ 80 રૂપિયા કોસ્ટિંગ પડે અને આ ઈળું માટેનો છે એ તો ખાલી 35 રૂપિયામાં જ પંપ પડે, એટલે કોઈ ખેડૂત છેતરાય નહીં એ માટે. આના વિશે વધુ જાણવું હોય તો મારી પાસે આવવાનું જરૂર નથી, યુટ્યુબમાં આવે છે, ખેતી કા સાગર યુટ્યુબ ચેનલ છે એમાં. અને તળાજા ત્યાં લેવું હોય તો નીલમ એગ્રો છે, ખેતી કા સાગર નીલમ એગ્રો, એની અંદર મળે કે બીજા બધા ઘણા બધા મોટા નામસી એગ્રોમાં મળી જાય. અને બહારના કોઈ માણસો હોય તો એને તે પોતપોતાના સિટીમાં કે જ્યાં લાગતા વળગતા મોટા એગ્રા હોય ત્યાં આરામથી આ મળી જાય.
કાંઈ વાંધો નહીં બટા, એટલું જ જાણવાનું હતું. હવે તું તારી ઘેરે, હું મારી ઘેરે, અને આયરબીડ ક્યાંય નીકળતો નહીં, નકર છોકરા ટાટિયા ભાંગી નાખશે તારા.
એ તો મને ખબર જ હતી કે ભાભલો એનો છેલ્લે છેલ્લે ભાવ ભજવાડશે, પેટમાં ગળીને પગ લાંબા કરશે. પણ હું ખેડૂતનો દીકરો, ખેડૂતના દીકરાને મોડી સલાહ ન આપું. સંબંધો ગમે એટલા ખરાબ હોય, વસ્તુ સારી હોય તો જ હા પાડવાની, નકર નહીં કરવાનું કાંઈ. જય જવાન, જય કિસાન.